અસતો માં સતગમય, તમસો માં જ્યોતિર્ગમય, મૃત્યુમાં અમૃતમ ગમય. આવા જે માં ભગવતીને આરાધના કરવામાં આવે છે, શક્તિની પૂજા કરવામાં આવે છે, શક્તિનું આરાધન કરવામાં આવે છે કે હે માં ભગવતી, હે માં જગદંબા, અમને અસતો માં સતગમય એટલે કે અમને અસત તરફથી સત તરફ લઈ જવાનો વિચાર આપ, દ્રષ્ટિકોણ આપ, શક્તિ આપ. પછી તો કે મૃત્યુમાં અમૃતમ ગમય એટલે કે માં અમને મૃત્યુ તરફ જવાની મંગલ દ્રષ્ટિ આપ. અમારું જીવન અમૃત જેવું બને, અમે અમૃત જેવું જીવન જીવી અને અમારા મૃત્યુને મંગળ બનાવી શકીએ એવી તું અમને શક્તિ સાથે એક સમજણ આપ. કારણ કે એક વિશિષ્ટ પ્રકારની સમજણ છે ને તેને જ ખરેખર જ્ઞાન કહેવામાં આવે છે. આવું જ્યારે જ્ઞાન થાય છે ત્યારે આપણા જીવનની અંદર ખરેખર અસતોમાં સતગમય આપણે કહી શકીએ કે મારા જીવનની ઉધ્વર ગતિ એટલે કે મારા જીવનની અંધકારમાંથી પ્રકાશ તરફ પ્રયાણ કરવાની ગતિ, તો પ્રકાશ તે જ્ઞાન છે. અસતો એટલે કે તે અંધારું છે, તો અંધારામાંથી પ્રકાશ તરફ મારે વેગ કરવાનો છે, ગતિ કરવાની છે અને પ્રકાશને પામવાનો પ્રયત્ન કરવો, એનું નામ જ શ્રેષ્ઠ મનુષ્ય જીવન. જય શ્રી કૃષ્ણ બધાને, બધા મજામાં હશો. આજે આપણે હોલિકાનો ઉત્સવ એના વિષયમાં આપણે જાણવાનું છે કે હોલિકા દહનનો જે ઉત્સવ આવતો રહેલો છે, તો એ holi કે જે હોલીએ જે હોલિકાએ ભક્ત પ્રહલાદને મારવાનો, બાળવાનો હિરણ્યકશ્યપના આદેશથી જે પ્રયત્ન કર્યો હતો તે હોલિકાને આપણે પૂજવાની શા માટે? તેનું પૂજન કરવાનું, તેની પ્રદક્ષિણા કરવાની, તેની આરાધના કરવાની અને તેનો ઉત્સવ મનાવવાનો શા માટે? બધા જ મળી અને દરેક માનવજાત આખી આ ઉત્સવ મનાવે છે, તો એનું કારણ શું છે? તો આપણું શાસ્ત્ર છે તે એમ કહે છે કે જે અસતવૃત્તિ છે તેની સતવૃત્તિ, અસતવૃત્તિ ઉપર એનો વિજય થાય છે. જે હોલિકા એટલે કે જે અસતવૃત્તિ છે, કોઈને હાનિ પહોંચાડવી, કોઈને દુઃખ આપવું, કોઈનું ખરાબ કરવું, કોઈનું ખરાબ ઈચ્છવું, આ બધું અસતમાં આવે છે. કોઈને કલ્યાણ થાય, કોઈનું જીવન કલ્યાણમય બને, કોઈના જીવનની અંદર સારા વિચારો આવે, કોઈનું જીવન શ્રેષ્ઠ અને ઉન્નત બને, આવું જે કાંઈ કાર્ય કરવામાં આવે તેને સત કહેવામાં આવે છે. તો આવા જે સતવૃત્તિના વ્યક્તિ એટલે કે ભક્ત પ્રહલાદ, કે જેમણે પોતાના આરાધ્ય દેવ શ્રી રામના વિચારો ઘર ઘર સુધી પહોંચે એના માટે થઈ અને બાળપણથી પ્રયત્ન કર્યો હતો. એકદમ નાની વયના હતા ત્યારથી, જ્યારે બોલવા શીખ્યા ત્યારથી પેલું નામ એમણે રામ નામ લીધું હતું. અને કહેવાય છે કે પોતાના પિતાના વિરુદ્ધમાં જેણે કાર્ય કર્યું, કારણ કે બીજા કોઈની સમક્ષ આપણે વિરુદ્ધમાં કરવું હોય ને તો બહુ તકલીફ ન પડે, પણ આપણા સમૂહ સમકક્ષ અને આપણા પોતાના જ હોય તેની વિરુદ્ધમાં જ્યારે કામ કરવું હોય ને ત્યારે ખૂબ જ તકલીફ પડે છે, ઘણું બધું વેઠવું પડે છે, ઘણું બધું સહન કરવું પડે છે.
ત્યારે આ ભક્ત પ્રહલાદને કહેવાય કે મારી નાખવા સુધીનું, એને ખલાસ કરી દેવાનું, એનું અસ્તિત્વ ખલાસ કરી દેવાનું, ત્યાં સુધીના પ્રયત્ન પોતાનો ખુદનો પિતા કરે છે. છતાં પણ જે અટક્યા નથી, રોકાણા નથી, પોતે પીછેહઠ નથી કરી અને ભક્ત પ્રહલાદ સતત પોતાના જે કાર્યમાં સતત ઉન્નત રહ્યા છે, સતત ચાલુ રાખ્યું છે. એવું નહીં કે હવે આ પિતાજી ના કહે છે અને આટલું મને કષ્ટી આપે છે, મારી નાખવાનો પણ પ્રયત્ન કરે છે, મારી નાખવા સુધીનો જેણે બધા જ પ્રયાસો કરી લીધા, આવા પિતાજી કહે છે તો હવે હું રામ નામ છોડી દઉં. પણ નહીં, એણે પોતાના જીવનની અંદર જે એનું કાર્ય હતું એ ક્યારેય છોડ્યું નહીં. કેમ કે એને ખબર હતી કે સત્ય શું છે અને અસત્ય શું. મારા પિતાજી ખૂબ પ્રભાવશાળી છે, બળવાન છે, શક્તિશાળી છે, પણ તેને એ જ્ઞાન નથી કે મારા કરતા પણ બીજું કોઈ છે કે જે અદ્રશ્ય શક્તિ સ્વરૂપે મારું શરીર, મારું જીવન, મારું દરેક કામ ચલાવતો રહેલો છે. તે પ્રભુને મારે ન ભૂલવો જોઈએ. કારણ કે કોઈ પણ સત્તા, શક્તિ, સંપત્તિ આવે છે ત્યારે અભિમાન રૂપી એક દૂષણ પણ તેની સાથે આવે છે. તો એ દૂષણને જોઈ, વિચારી અને એક બાજુ રાખવું એ ખૂબ જરૂરી છે. ત્યારે આવા ભક્ત પ્રહલાદને જ્યારે છેવટે હોલિકા પોતાના ખોળામાં લઈ અને દહન કરવા માટે બેસે છે અને જ્યારે પ્રહલાદ બચી જાય છે, કોણ બચાવવા આવે છે એને? તો કે એના આરાધ્ય, એના ઈષ્ટદેવ જે રામ, શ્રી રામના નામનો જેણે નાદ ગુંજાવ્યો હતો, દરેકના હૃદયની અંદર રામનું સિંહાસન બનાવ્યું હતું, દરેકના હૃદયની અંદર જે રામને સ્થાપિત કર્યા હતા, આવા રામ ખુદ ભગવાન વિષ્ણુ નૃસિંહ અવતાર લઈ અને ભક્ત પ્રહલાદને બચાવવા આવે છે. તો ખરેખર જ્યારે આપણું જીવનની ગતિ, આપણે જીવન જીવતા રહેલા છે તો આપણા જીવનની અંદર ગતિ આપણે ક્યારેય રોકી શકવાના નથી. જ્યાં સુધી આપણું જીવન જીવતું છે ત્યાં સુધી આપણી ગતિ સતત ચાલુ રહેવાની છે. પણ આપણે ફરક એટલો જ કરવાનો છે કે મારે મારી ગતિ તપાસ કરવાની છે કે મારી ગતિ કઈ તરફ છે. અસતોમાં અસત ગમય છે, કઈ તરફ છે? આ જ્યારે આપણને ખ્યાલ આવશે ત્યારે ખરેખર હોલિકા દહનમાં જ્યારે આપણે holi ઉત્સવ મનાવશું, હોલીને જ્યારે પ્રગટાવશું ત્યારે તેની અંદર ઘણી બધી વસ્તુનું આપણે દહન કરીએ છીએ. તો બીજું પણ કંઈક દહન કરવાનું છે. શું દહન કરવાનું છે? હવે પ્રશ્ન એ થાય છે કે જે હોલિકાએ પ્રહલાદ જેવા પ્રભુ ભક્તને બાળવાનો પ્રયત્ન કર્યો તે હોલિકાનું હજારો વર્ષથી આપણે પૂજન કરતા આવ્યા છીએ. હોલિકાના થતા રહેલા પૂજનની પાછળ એક બીજી જ વાતનું સ્મરણ રહેલું છે. જે દિવસે હોલિકા પ્રહલાદને લઈને અગ્નિમાં બેસવાની હતી તે દિવસે નગરના બધા લોકોએ ઘર ઘરમાં અગ્નિ પ્રગટાવીને પ્રહલાદને ન બાળવા અગ્નિદેવને પ્રાર્થના કરી હતી.
કે હે અગ્નિદેવ, તમે અમારા ભક્ત પ્રહલાદને બચાવી લેજો. લોક હૃદયને પ્રહલાદે કેવી કેવું જીત્યું કે આ ઘટનામાં પ્રતિબિંબ પડે છે. અગ્નિએ લોકોની અંતઃકરણની પ્રાર્થના સ્વીકારી અને લોકોએ ઈચ્છ્યું હતું તેવું જ થયું. હોલિકા નષ્ટ થઈ અને અગ્નિ કસોટીમાંથી પાર ઉતરેલો પ્રહલાદ નર શ્રેષ્ઠ બન્યો. પ્રહલાદને બચાવવાની પ્રાર્થના રૂપે ચાલુ થયેલી ઘર ઘરની અગ્નિ પૂજાએ કાળક્રમે સામુદાયિક રૂપ પૂજાનું રૂપ લીધું. જેમણે ઘર ઘરમાં અગ્નિદેવને પ્રાર્થના કરવા માટે થઈને જે પ્રગટાવેલો અગ્નિ હતો તેણે હવે સામૂહિક રૂપ લઈ અને જે આખા ગામનું હોય, નગરનું હોય, તે એક જગ્યાએ બધા ભેગા થઈ અને એક જગ્યાએ હોલિકાનું પૂજન કરવા માંડ્યા. તેણે સામૂહિક રૂપ લીધું. એ રીતે હોલિકા પૂજન એ અસતવૃત્તિના નાશ માટે તેમજ સતવૃત્તિના રક્ષણ માટે લોકોના હૃદયમાં રહેલી શુભ ભાવનાનું પ્રતીક છે અને તેથી જ લોકો હર્ષપૂર્વક હોલિકાનું સ્વાગત કરે છે. પ્રહલાદે નાના મોટા સૌને પ્રાણવાન બનાવ્યા હતા. હિરણ્યકશ્યપને મારવા થાંભલામાંથી નરસિંહ પ્રગટ્યો. તે આ જ થાંભલા જેવા જડ, ચેતનના ચેતના શૂન્ય અને નિષ્ક્રિય બની ગયેલા લોકોને પ્રહલાદે પ્રાણ પૂર્યા. નરમાં સિંહ પ્રગટાવ્યો. નરમાંનો પ્રેમ, સિંહમાં રહેલો અવિવેક એ સાહસ એક એકત્ર મળ્યા અને હિરણ્યકશ્યપુ હણાયો. આપણે જોઈએ કે જે નર નર સિંહ એટલે એ ભગવાનનું જે નામ છે તેમાં જ તે એનો ભાવ છુપાયેલો છે કે જે જડ બની ગયેલા હતા, જે અસત વૃત્તિના લોકો હતા, તેની અંદર પ્રહલાદે ભગવાન નામનો જે મંત્રનો શંખ ફૂક્યો અને જે પ્રાણ પૂર્યા અને જે જડ હતા તેને નર બનાવ્યા. ખરેખર નર કોને કહેવાય? આવા નરસિંહો ભગવાન જેવા ઊભા કર્યા, એવા નરસિંહો સ્થાપિત કર્યા. નરસિંહોની સમાજની અંદર જે નરસિંહોની અછત હતી તે અછત પૂરી પાડી. આવા ભક્ત પ્રહલાદને બચાવવા માટે ભગવાન આવે છે, માટે કરી અને નૃસિંહ અવતાર આપણે કહીએ છીએ. નરમાંનો પ્રેમ અને સિંહમાં રહેલો અવિવેક કે સાહસ એકત્ર મળ્યા અને હિરણ્યકશ્યપુ હણાયો. લોક હૃદયમાં રહેલા પ્રહલાદ માટેના પ્રેમે લોકોને અવિવેકી બનાવ્યા અને તેમનામાં નિર્માણ થયેલી સાહસ વૃત્તિએ તેમને હિરણ્યકશ્યપુને મારવા પ્રેર્યો. હિરણ્યકશ્યપુને નર કે પશુ, ઘરમાં કે બહાર, રાત્રે કે દિવસે કોઈ મારી ન શકે એવું જે વરદાન હતું તે તેની અતિશય કડક જાત રક્ષણની વ્યવસ્થાનું દ્યોતક છે. અસત વૃત્તિ અંદરથી ડરી ગયેલી જ હોય છે. તે પોતાના રક્ષણની હંમેશા આવી કડક વ્યવસ્થા જ રાખે છે. પરંતુ જન જનમાનસમાં જાગૃતિ નિર્માણ થયા પછી એ વિરાટ નરસિંહ પાસે અસત વૃત્તિએ નમવું જ પડે છે. લોક જાગૃતિ અને લોક સંગઠન પાસે દુષ્ટ વૃત્તિનો પરાભવ થાય છે. એ વાત હોળી આપણને સમજાવે છે. ને જોઈએ કે જાગૃત અને ક્રિયાશીલ બનેલા લોકોએ એકબીજાના દોષો જોવાનું છોડીને ગુણદર્શનની પદ્ધતિ અપનાવવી જોઈએ. આવી ગુણગ્રાહક દ્રષ્ટિ જો કોઈ પણ સંગઠનને મજબૂત બનાવવું હશે તો ખૂબ જ જરૂરી છે. આપણા જીવનની અંદર જે આપણો દ્રષ્ટિકોણ છે તે બદલવો તે જ હોલિકાનો એક સંદેશ છે. તો મારા જીવનની અંદર રહેલા જે કાંઈ દૂષણો છે તે મારે હોલિકાની અંદર દહન કરી દેવાના છે અને ખરેખર શક્તિનું સામ્રાજ્ય, ભગવત વૃત્તિનું સામ્રાજ્ય જો સ્થાપિત કરવું હશે તો વૃત્તિ બદલવી અતિશય જરૂરી છે. જ્યારે આવું થશે ત્યારે ખરેખર એક સમાજની અંદર નવો વિચાર, નવા દિવ્ય વિચારની સંચાર થશે અને આવો દિવ્ય તેજસ્વી સમાજ બનશે. અને ત્યારે જ ખરેખર આપણે હોલિકાનો જે ઉત્સવ મનાવતા રહેલા છે તે સાર્થક ગણાશે. તો આજે આ હતો હોલિકા દહનનો ઉત્સવ અને તેની આપણે માહિતી જાણી કે ખરેખર આપણે હોલિકાનું પૂજન શા માટે કરીએ છીએ, કારણ કે તે અગ્નિનું પૂજન છે. અગ્નિને આહવાન છે કે તમે ભક્ત પ્રહલાદને બચાવી લેજો અને ખરેખર તે બચી પણ જાય છે. ભગવાન પાસે કોઈ પણ માગણી કરીએ છીએ તો એ શુભ માગણી હોય ને તો ભગવાન હૃદયથી સ્વીકારે છે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. ત્યારે આવા ઉત્સવો આપણે મનાવતા રહીએ. આના પછી આપણે આવે છે કે જે હોલિકાની તરત જ બીજે દિવસે તો કે ધૂળેટી, કે ધૂળેટી, એને ધૂળેટી શા માટે કહેવામાં આવે છે તે આપણે આગળના વિષયોમાં લેશું. આજ માટે અસ્તુ. બધાને જય શ્રી કૃષ્ણ.